નમસ્કાર, રામ રામ. હું છું સાગર બહેરાણપુર. તમે નિહાળી રહ્યા છો તે આવકાર ચેનલ. વિડીયોમાં વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલ નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજે આપણે વાત કરવાના જે આંદોલન, સાબર ડેરીમાં જે આંદોલન થયું હતું, આંદોલનમાં જે અશોકભાઈ ચૌધરી નામના વ્યક્તિ છે એમનું મૃત્યુ થયું હતું. આ આંદોલનમાં જ્યારે આ પોલીસે જે ટીયર ગેસ છોડવામાં આવ્યા અને જે આંદોલન જે સાબર ડેરી ગેટ અંદર જે લોકોએ જવાની માંગ કરી ત્યારે આ ટીયર ગેસ છોડવામાં આવ્યા અને આજે અશોકભાઈ કેવી રીતના મૃત્યુ થઈ, શું થયું, શું કારણ, આપણે વિગતવાર આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો અંત સુધી જોજો. હું છું સાગરભાઈ રાણપુર. વિડીયો વધુ શેર કરજો અવનવા વિડીયો ટોપિક જોવા માટે. મિત્રો, જે અશોકભાઈ નામના વ્યક્તિ, અશોકભાઈ ચૌધરી, તેઓનું ગામ છે જંજુવા, તાલુકો છે ઈડર, જિલ્લો છે સાબરકાંઠાના અને જંજુવા ગામના રહેવાસી છે. તેઓ આમ તો બહાર રહેતા હતા, પણ અમુક વેકેશન હશે હમણાં આવ્યા હતા. એ કોઈ દૂધ ભરાવતા નહીં, પણ એમના ભાઈ છે એ દૂધ ભરાવે છે. અને ગામ લોકોનું બધું આ જે તકલીફો જોઈ કે આ લોકો દૂધ વધારામાં ઓછો આપ્યો છે, એ તકલીફો જોઈને એમણે જે જંજુવા ગામના જે લોકો બધા ભેગા થયા, એકઠા થયા, એમની સાથે રહ્યા. જે 14 તારીખે સાબર ડેરીમાં જવાના તે સાથે ગયા અને ત્યાં સુધી ત્યાં સાથે રહ્યા હતા. અને તેમણે આંદોલનમાં પણ એમને એક ભાગ રાખ્યો, એમ રહ્યા હતા ભાગ રૂપે. એ તો કોઈ દૂધ ભરાવતા નહોતા. પછી જે પશુપાલકોએ હોબાળો કર્યો, ગેટ તોડી અંદર જવાની કોશિશ કરી, ત્યારે આ જે પોલીસોએ જે ટીયર ગેસ છોડવામાં આવ્યા, તો ટીયર ગેસ એમ છોડવામાં આવે કે એ ટીયર ગેસથી તમે શ્વાસ નહીં લે, એ જગ્યા તમારે છોડવી પડે. ત્યારે આ સરકાર તાનાશાહી આવું ટીયર ગેસ છોડે છે અને એ છોડવાથી ઘણાને ખોંસીની તકલીફ હોય, કોઈ શ્વાસની તકલીફ હોય અને આ ટીયર ગેસથી તકલીફો થતી હોય છે. એમાં કેટલા લોકો ઘાયલ થયા, પોલીસ પણ ઘાયલ થઈ. પોલીસ પણ શું કરે, આ તંત્ર એવો આ ભાજપની તાનાશાહી સરકારના ઇશારા ઉપર ચાલતી હોય છે, કે એમને નોકરી છોડવી પડે પોલીસની. એટલે તાનાશાહીના લીધે આ બધું પોલીસને પણ કરવું પડે મજબૂરીથી. અને બીજી વાત કરીએ તો જો આ જે સાબર ડેરીના જે અધિકારીઓ છે, જે વાઇસ ચેરમેન છે, ચેરમેનો છે પદ તે તો જો પહેલેથી જો આ માની હોત અને આજે એમને આ ઉબાળો થયો, જે નુકસાન થયું છે, પહેલું ન નુકસાન થયું, કદાચ આ જે અશોકભાઈ નામના જે વ્યક્તિ ચૌધરી હતા તે એમનો જીવ બચી જોત, આટલું બધું નુકસાન ન થોત જો પહેલેથી જ આ માની ગયા હોત. જ્યારે આ ટીયર ગેસ છોડવામાં આવ્યા ત્યારે અશોકભાઈ અચાનક બેહોશ થઈ ગયા. બેહોશ થઈ ગયા તો એમને તરત હોસ્પિટલમાં લઈ જવામાં, ગાડીમાં મૂકવામાં, ગાડી તાત્કાલિક લાવી લોકોએ મને પૂછ્યું કે એમણે વાત કરી તો એમણે કીધું કે મને ગભરામણ જેવું થાય છે, દવાખાને લઈ જાઓ. ત્યારે લોકો એમને, પશુપાલકો એમને દવાખાને લઈ જાય છે. ત્યારે ઈડર ખાતે જે દવાખાને જાય છે અને દવાખાને પહોંચતા એમનો જીવ ગુમાવવો પડે, એવો જીવ જતો રહે છે મિત્રો. તો મિત્રો, જીવ ગુમાવ્યા પછી આ લોકો હવે મિટિંગ ભરે છે અને હવે મિટિંગમાં એ લોકો કહી રહ્યા છે કે જે ભાવ વધારો 18% અમે ફાળવીશું, તો પહેલાં ફાળવ્યો તો આ જે અશોકભાઈનો જીવ કદાચ બચી ગયો. 150 જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા. પણ આ તાનાશાહી ભાજપની સરકાર, અહંકારમાં ડૂબેલા નેતાઓને તો ક્યાં કોકનો જીવ લે કોઈનું, ત્યારે જે માને છે અને ત્યારે જે સમાધાનની મિટિંગો કરે છે. આ તદ્દન ખોટું છે. તો શામળભાઈનો જીવ ગુમાવ્યો, કાયમી લોકો જે ઝંઝુવા ગામનો યાદ રહેશે કે શામળભાઈ અમારી સાથે હતા અને આજે ભાવ ઓછો આપી દેશે. જે સાબર ડેરી જે નેતાઓ છે એમના સાથે રહ્યા અને એમનો જીવ ગુમાવ્યો હતો. તો વિડીયો અંત સુધી જોજો, વિડીયો વધુ વધુ શેર કરજો અને નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરજો. અને હજી જે અશોકભાઈનો જે રિપોર્ટ કરવા મૂક્યો છે, જે રિપોર્ટ આવ્યો નથી, એના ફરી આપણે નવો વિડીયો બનાવીશું. તો વિડીયો કેવો લાગે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો. અને અમારી ચેનલ નવા મિત્રો આવ્યા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. જય માતાજી, હર હર મહાદેવ. દરેકને માતાજી સુખી રાખશે.